નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એક ઓગસ્ટ બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને એકથી ત્રણ ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડશે. ગુજરાતમાં ફરી એક વખત વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ગુજરાતમાં થોડા દિવસોથી વરસાદનું જોર થોડું ઓછું જોવા મળી રહ્યું છે, પરંતુ હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે તે ફરી એકવાર ભારે વરસાદ પડી શકે છે. તેમણે જણાવ્યું છે કે આગામી દિવસોમાં રાજ્યમાં ફરીથી વરસાદી માહોલ સક્રિય થવાની શક્યતા છે. ખાસ કરીને એકથી ત્રણ ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ સક્રિય થવાની છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. આ સિસ્ટમને કારણે રાજ્યમાં ફરીથી મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી લઈ શકે છે. એકથી ત્રણ ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા છે. કેટલીક જગ્યાએ મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે છ થી દસ ઓગસ્ટ દરમિયાન પણ રાજ્યના અનેક ભાગોમાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે. વરસાદની અસર ફરી જોવા મળી શકે છે. અઢારથી બાવીસ ઓગસ્ટ સુધી પણ મેઘરાજા પોતાની હાજરી આપી શકે છે. એટલે કે ઓગસ્ટ મહિનામાં જુદા જુદા વિસ્તારોમાં સતત વરસાદની સંભાવના જણાઈ રહી છે. અંબાલાલ પટેલે વધુમાં આગાહી કરી છે કે ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં ફરી એક નવી સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં બની શકે તેવી શક્યતા છે, જે ગુજરાત તરફ આગળ વધતા ફરીથી ભારે વરસાદની સંભાવના છે. આ સિસ્ટમ સક્રિય થયા પછી કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. આ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે હળવી મેઘગર્જના અને વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કહ્યું કે બંગાળની ખાડીની સિસ્ટમને કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ નોંધાયો હતો, પણ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આ સિસ્ટમ કંઈ ખાસ લાભ નહોતો થયો. જોકે હાલમાં આ સિસ્ટમ નબળી પડી રહી છે અને ગુજરાતથી દૂર જતી રહી છે. તેમ છતાં હજી પણ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે બે ઓગસ્ટ સુધી રાજ્યમાં હળવા ઝાપટા પડી શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા સામાન્ય વરસાદ જોવા મળી શકે છે, પણ આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ઓછી છે. હવામાન વિભાગ અને નિષ્ણાંતોની આગાહી પ્રમાણે આજે અને આગામી દિવસોમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને મધ્ય પ્રદેશની સરહદથી લાગતા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.